नमस्कार, केम छो? विसावदार का चुनाव अभी होने वाला है, बाई इलेक्शन, और मुझे लगता है कि महीने डेढ़ महीने में शायद इसका अनाउंसमेंट हो जाएगा। विसावदार से Gopal italia भाई को हम
નમસ્કાર મિત્રો, આમ આદમી પાર્ટીના સૌથી મોટા નેતા અરવિંદ કેજરીવાલે વિસાવદરની પેટા ચૂંટણી માટે જ્યારે ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર કર્યું ત્યારે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે એક વિડીયો મારફતે એક મહત્વપૂર્ણ જાહેરાત કરતા જણાવ્યું કે આવનારી વિસાવદરની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી તરફથી આમ આદમી પાર્ટીના national joint secretary Gopal Italia ચૂંટણી લડશે. અમને પૂરો વિશ્વાસ છે કે Gopal italia એક મજબૂત ઉમેદવાર છે અને તેઓ વિસાવદરની જનતાનો વિશ્વાસ જીતવામાં સફળ થશે, ચૂંટણીમાં વિજય થશે. હું આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓને અપીલ કરું છું કે પૂરા જોરશોરથી આમ આદમી પાર્ટીને વિસાવદરની ચૂંટણીમાં જીતાડો અને આપણે બધા સાથે મળીને ભાજપ અને કોંગ્રેસ બંનેને હરાવી દઈશું. આવો દાવો અરવિંદ કેજરીવાલે કર્યો છે. વિસાવદરના ઉમેદવાર Gopal italia માટે શું કહ્યું છે અરવિંદ કેજરીવાલે, ચાલો સાંભળીએ આ વિડીયોમાં. મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જુઓ અને ખાસ તમે એક મેસેજ કરજો, આ વિડીયોમાં કોમેન્ટ કરજો કે તમને શું લાગ્યું છે અરવિંદ કેજરીવાલે જે વાત કરી તેના ઉપર. સાંભળીએ અરવિંદ કેજરીવાલને.
नमस्कार, केम छो? विसावदार का चुनाव अभी होने वाला है, बाई इलेक्शन, और मुझे लगता है कि महीने डेढ़ महीने में शायद इसका अनाउंसमेंट हो जाएगा। विसावदार से Gopal italia भाई को हम लोग जिम्मेदारी दे रहे हैं वहाँ से चुनाव लड़ने की, और मुझे पूरी उम्मीद है कि Gopal italia एक बहुत मजबूत कैंडिडेट होंगे और वहाँ से जीत के आएंगे। मेरी पार्टी के सभी कार्यकर्ताओं से, पूरे gujarat के सभी कार्यकर्ताओं से, सभी लीडर्स से अपील है कि आप पूरा दम के साथ काम कीजिए इस विधानसभा के चुनाव के लिए, और हम सब लोग मिलके ज़रूर बीजेपी और कांग्रेस दोनों को हराएंगे।
દોસ્તો, સૌથી પહેલાં તો હું ગુજરાતના તમામ લોકો અને વિસાવદરના ખેડૂતોનો આભાર માનીશ કે ઘણા લાંબા સમયથી એમની લાગણી હતી કે ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરથી ચૂંટણી લડે. મેં અરવિંદ કેજરીવાલજીને વિનંતી કરી અને અરવિંદજીએ મને એક જવાબદારી સોંપી છે કે વિસાવદરના ખેડૂતો અને ગુજરાતના લોકો માટે અવાજ ઉઠાવવા માટે આ ચૂંટણીમાં હું ઉતરું. દોસ્તો, હું આશા રાખું છું કે આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, ગુજરાતના તમામ એ લોકો કે જે લોકો તાનાશાહી સામે લડવા ઈચ્છે છે, ખેડૂતોનો અવાજ બનાવવા ઈચ્છે છે, એ લોકો મને, આમ આદમી પાર્ટીને મદદ કરે અને ખાસ કરીને વિસાવદરના ખેડૂતોનો વિશેષ આભાર માનીશ. અને એક ખાસ મહત્વની વાત એ છે કે ગુજરાતમાં ભાજપે આજ દિવસ સુધીમાં કોઈ પણ ધારાસભ્યને કે કોઈ પણ આગેવાનને ડરાવીને, ધમકાવીને, લલચાવીને તોડી પાડ્યો છે, પણ આ વખતે મારી ચેલેન્જ છે કે ભાજપની અંદર તાકાત હોય એટલી તાકાત લગાવી લે, પણ ગુજરાતના ખેડૂતોનો અવાજ, ગુજરાતના વિસાવદરના ખેડૂતોનો અવાજને નહીં ઝુકાવી શકે અને ગોપાલ ઇટાલિયાને ભાજપ ક્યારેય ડરાવી કે તોડી નહીં શકે. જય કિસાન.
મિત્ર, આ વિડીયો પૂરેપૂરો જોયા પછી આ વિડીયોને દરેક લોકોને ખાસ શેર કરો. આ ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને આવા જ વિડીયો જોવા માટે દરેક લોકોને શેર કરતા રહો. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, તો રજા આપશો. ધન્યવાદ.